અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે વણકર સેવા સંઘ શૈક્ષણિક સંકુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. આજરોજ ચાંદખેડા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે વણકર સેવા સંઘ દ્વારા નિર્માણાધીન વણકર સમાજ ભવન ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. તો ચાંદખેડામાં સમગ્ર વણકર સમાજના વણકર ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. દાતાઓના દાન સહયોગથી વિશાળ ભવન તૈયાર કરવામાં આવનાર છે. ભૂમિપૂજન રાજવીર કન્સ્ટ્રક્શન કંપની મુંબઈના શ્રી મેહુલ હેમુભાઈ વાઘેલા તથા મકવાણા બિલ્ડર્સ શ્રી રમેશભાઈ મકવાણાના હસ્તે કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજન સમારંભના મુખ્ય મહેમાન રાજવીર કન્સ્ટ્રક્શન કંપની મુંબઈના શ્રી મેહુલ હેમુભાઈ વાઘેલા તથા મકવાણા બિલ્ડર્સ શ્રી રમેશભાઈ અને સુરેશભાઈ મકવાણા દ્વારા કરવામાં આવેલ છે.
વણકર સેવા સંઘ 2014થી કાર્યરત છે. અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ, એમાં શિક્ષણની પ્રવૃત્તિને વધારે પ્રાધાન્ય આપીએ છીએ. હેલ્થની બાબતની પણ અમે કામગીરી કરેલી છે. એક જ દિવસના મા અમૃતમય કાર્ડ અમે 286 આપેલા છીએ. હવે આ ભવન અમે 6 માસની અંદર 2 મકાનો લીધા છીએ. 6 માસમાં 2 મકાનો ખરીદી એને અમે ડિમોલેશન કરી અને ટૂંકા જ ગાળામાં લગભગ 1 વર્ષની ગણતરીની અંદર અમે 4 માળનું ભવન બનાવવા માગીએ છીએ. સમાજનો સહકાર અમને સંપૂર્ણ રીતે મળ્યો છે. સમાજ થકી આ કામ થઈ રહ્યું છે અને અમે ટૂંકા ગાળામાં વણકર સમાજ ભવન નિર્માણ કરી અને સમાજને અર્પણ કરવા માગીએ છીએ. વણકર ભવન 4 માળનું બનશે. પહેલાં નીચે અને ફર્સ્ટ ફ્લોર ઉપર ગ્રાઉન્ડ અમે હોલ ઓપન રાખવાના છીએ અને થર્ડ અને ફોર્થ ફ્લોર ઉપર ક્લાસીસ બનશે, એક લેબ બનશે અને કોમ્પ્યુટર ક્લાસીસ પણ ચાલશે અહીંયા. એટલે અમે શિક્ષણને પ્રાધાન્ય આપી અને 4 માળનું ભવન બનાવવાની ગણતરી રાખીએ છીએ. અત્યારે એસસી કેટેગરીના તમામ માણસો લાભ લઈ શકીએ અને બીજા અધર્સને પણ અમે લાભ આપીએ જ છીએ. જ્યારે જ્યારે અમે બુક્સને વિતરણ કરીએ છીએ ત્યારે તમામ કેટેગરી જોતા નથી, અમે જરૂરિયાતમંદને તમામને અમે મદદ કરીએ છીએ.
તો અમદાવાદ વિસ્તારના ચાંદખેડા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે વણકર સમાજ ભવનનું શૈક્ષણિક સંકુલ નિર્માણ થવા જઈ રહ્યું છે. ટ્રસ્ટીગણ, હોદ્દેદારશ્રીઓ તથા કારોબારી સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મનુભાઈ મોતીભાઈ પરમાર છે. હું વણકર સેવા સંઘ ચાંદખેડાનો પ્રમુખ છું. વણકર સેવા સંઘ 2014થી ચાંદખેડામાં પ્રવૃત્તમય છે. એક રેપ્યુટેડ સંસ્થા છે. સમાજને ઉપયોગી થાય એવા કાર્યક્રમો કરે છે. આર્થિક, સામાજિક, શૈક્ષણિક રીતે સમાજ આગળ વધે એના માટેના વણકર સેવા સંઘના પ્રયત્નો છે. અને અમે ગયા વર્ષે 700 વિદ્યાર્થીઓને નોટબુકો વેચેલી. એ ઉપરાંત કોરોના કાળમાં ઓએનજીસીના સાથ સહકારથી 13થી 14 લાખની કીટો વેચેલી. ધાનેરા અને ડીસામાં જ્યારે પૂર આવેલું ત્યારે ચાંદખેડામાંથી અમે જીવન જરૂરિયાતની વસ્તુઓ ઉઘરાઈને 3 ટ્રકો અમે ધાનેરા અને ડીસામાં આપણા સમાજના લોકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડેલી. એ ઉપરાંત અમે જીપીએસસી ક્લાસ 1 ક્લાસ 2ના વર્ગો ચલાવેલા અને એમાં 23થી 24 છોકરાઓ પાસ થયેલા છે. આજની તારીખમાં નોકરી કરે છે. એટલે અમારું વણકર સેવા સંઘનું આજનું એમ મોટો ધ્યેય એક જ છે કે શિક્ષણમાં સમાજ આગળ વધે અને સમાજમાં શિક્ષણથી આગળ વધીને નોકરી પ્રાપ્ત કરે, આર્થિક રીતે મજબૂત થાય અને પોતાના કુટુંબને સહકાર આપે, મદદ કરે અને પછી આવી સામાજિક સંસ્થાઓને મદદ કરે, એ પ્રકારની અમારી પ્રવૃત્તિઓ છે. અમે ચાંદખેડામાં વિષ્ણુનગરમાં બે મકાનો ખરીદ્યા છે. એક મકાન 1,01,51,000માં, બીજું મકાન 82 લાખમાં, ટોટલ 1 કરોડ 83 લાખમાં બે મકાનો ખરીદ્યા છે. બે મકાનો આજની તારીખમાં જમીનદોસ્ત કરી દીધા છે અને એની ઉપર અમે 4 માળનું ભવન બનાવવા જઈ રહ્યા છીએ. આ 4 માળના ભવનનો ટોટલ એસ્ટિમેટ 6થી 7 કરોડનો છે. અમે 4થી 5 મહિનામાં ચાંદખેડામાં 40% વિસ્તાર કવર કર્યો છે. એમાંથી સમાજે અમે ખોબલે ખોબલે દાન આપ્યું છે. ટોટલ 2 કરોડ રૂપિયાની આસપાસનું દાન અમને મળ્યું છે અને દાનની પ્રવાહ સતત વણકર સેવા સંઘને મળી રહ્યો છે. અમારી પ્રવૃત્તિ અમને લોકો સારી રીતે સમાજમાં ઓળખે છે. એના કારણે અમારી જે ટીમ છે, ટ્રસ્ટીગણ અને અમારો કારોબારી સભ્ય એ એટલા મજબૂત છે કે અમે શનિ રવિ સવારે 9 વાગ્યાથી રાતના 10 વાગ્યા સુધી ચાંદખેડાની આપણી સમાજની સોસાયટીમાં જઈએ છીએ, એક એક વણકરના ઘેર જઈએ છીએ અને દાન માટે અમે એમને વિનંતી કરીએ છીએ અને દાનની રકમ અમારા વણકર સમાજથી અમને સારો આવકાર મળે છે અને સારું દાન મળે છે. અમારી એક જ એમ છે કે શિક્ષણ, શિક્ષણ ને શિક્ષણ, બીજી કોઈ અમે એક્ટિવિટી કરવા માગતા નથી અને સમાજને શિક્ષણ મળે, આપણા દીકરા દીકરીઓ આઈએએસ આઈપીએસ બને, ક્લાસ 1 ક્લાસ 2 બને, 1 બને અને સારામાં સારી જગ્યાએ પોસ્ટિંગ મેળવીને સમાજના લોકોને જે કંઈ તકલીફો પડતી હોય એ તકલીફો દૂર કરવામાં મદદ કરે, એ પ્રકારની અમે પ્રવૃત્તિ કરવા માગીએ. આજે શિક્ષણ ભવન, સમાજ ભવન બનાવવા જઈ રહ્યા છે. એમાં અમે ઇંગ્લિશ સ્પીકિંગ કોર્સ છે, 10-12ના વર્ગો છે, પ્લસ ક્લાસ 1 ક્લાસ 2 ક્લાસ 3 જીપીએસસીના વર્ગો છે, ગુજરાત સરકારના ભારત સરકારની ભરતીની જે જાહેરાત આવે એના વર્ગો છે, એક સારી કોમ્પ્યુટર લેબ, એક સારું પુસ્તકાલય અને ફંડ સારું હશે તો આઈએએસ ને આઈપીએસના વર્ગો કરવાની અમારી ઈચ્છા છે. સારામાં સારા શિક્ષકો રોકીને સારો પગાર આપીને આપણા દીકરા દીકરી જોડેથી નજીવી ફી લઈને એમને શિક્ષણ આપવાની અમારી પ્રવૃત્તિ છે. અમે જે કહ્યું છે એ અમે સમાજને આપવા માગીએ છીએ. અમારી જે ટીમ છે એ મજબૂત ટીમ છે. મારા મહામંત્રી હર્ષદભાઈ અમારી જોડે ખડે પગે અને અમારા ઉપપ્રમુખ મહેશભાઈ અને બીજા જીવણભાઈ અને બીજા જે બી અમારા હોદ્દેદારો છે ખભે ખભા મિલાવીને કામ કરી રહ્યા છે. એટલે અમારું મિશન ટૂંકા ગાળામાં 9થી 10 મહિનામાં પૂરું થશે. આના માટે જે બી અમારે મહેનત કરવી પડશે એ અમે કરવા તૈયાર છે.